આવતીકાલે જિલ્લા મથક પાલનપુરને મળશે વિકાસની નવી ભેટ. 89.10 કરોડના ખર્ચે નિર્માણ પામેલ બ્રિજનું વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે થશે લોકાર્પણ. કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત તથા ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકરની ગરિમામય ઉપસ્થિતિ. 17 મીટર ઊંચાઈ પર રોટરીવાળો દેશનો પ્રથમ અને આ પ્રકારનો ત્રીજો બ્રિજ. 3600 મેટ્રિક ટન લોખંડ અને 16,000 મેટ્રિક ટન સિમેન્ટ વપરાયો. ટ્રાફિક સમસ્યાના નિરાકરણ સાથે પાલનપુરને સુવિધાયુક્ત મુસાફરીનો લાભ મળશે. માર્ગ પરિવહન અને રાજમાર્ગ મંત્રાલય, ભારત સરકારના સહયોગથી બનાસકાંઠા જિલ્લાના પાલનપુર શહેર ખાતે રાષ્ટ્રીય ધોરીમાર્ગ 58 અને રાષ્ટ્રીય ધોરીમાર્ગ 27 પર એલસી 165 પર રૂપિયા 89.10 કરોડના ખર્ચે નવનિર્મિત રેલવે ઓવરબ્રિજ નિર્માણ કરવામાં આવ્યું છે, જેનો લોકાર્પણ સમારોહ ભાદરવી પૂનમના મેળાના પ્રારંભે 12 સપ્ટેમ્બરના રોજ વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે કરવામાં આવશે. આ પ્રસંગે કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત તથા ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર સહિતના મહાનુભાવોની ગરિમામય ઉપસ્થિતિમાં બ્રિજને પ્રજા માટે ખુલ્લો મૂકવામાં આવશે. 17 મીટર ઊંચાઈ પર રોટરીવાળો દેશનો પ્રથમ અને આ પ્રકારનો ત્રીજો બ્રિજ છે, જ્યારે ગુજરાતનો આ પ્રથમ અને પિલર પર થ્રી લેગ એલિવેટેડ બ્રિજ છે. આવો થ્રી લેગ એલિવેટેડ બ્રિજ સૌ પ્રથમ ચેન્નઈમાં બન્યો હતો. આ બ્રિજની વિશેષતાઓ એ છે કે બ્રિજમાં 16,000 મેટ્રિક ટન સિમેન્ટ વપરાયો છે, તેમજ 3600 મેટ્રિક ટન લોખંડનો વપરાશ કરવામાં આવ્યો છે. પાલનપુર અને આબુ રોડ તરફ 1700 મીટર લંબાઈના લેગ બનાવવામાં આવ્યા છે, જ્યારે પાલનપુર અને આબુ રોડ તરફ બે લાઇન અને અંબાજી તરફ ફોર લાઇન લેગ બનાવવામાં આવ્યા છે. જીપી કન્સ્ટ્રક્શન કંપની દ્વારા આ બ્રિજ બનાવવામાં આવ્યો છે. આ આખો બ્રિજ 79 પિલર પર ઊભો છે, જેમાં 84 મીટરના ઘેરાવોનું સર્કલ સેલ્ફ પોઈન્ટ બનાવવામાં આવ્યું છે. આ બ્રિજમાં કુલ 180 ગડર કોન્ક્રીટના છે અને 32 ગડર સ્ટીલના લગાવવામાં આવ્યા છે. પેરાપીટ સાથે આ બ્રિજની ઊંચાઈ 18 મીટર છે. આ બ્રિજ પર આબુ રોડથી અંબાજી તરફ જતા વાહનો પ્રસાર થશે અને પાલનપુરથી અંબાજી તરફ જતા વાહનો પ્રસાર થશે. બ્રિજના વિવિધ સ્થળો ઉપર દિશાસૂચક બોર્ડ લગાવવામાં આવ્યા છે. બ્રિજના ઉદ્ઘાટનને લઈને બ્રિજને રોશનીથી સજાવવામાં આવતા શહેરીજનોમાં બ્રિજના ઉદ્ઘાટનને લઈને ઉત્સુકતા જોવા મળી રહી છે. આ બ્રિજના લોકાર્પણથી લોકોને અવરજવરથી સુવિધા સાથે ટ્રાફિક સમસ્યામાંથી છુટકારો મળશે.
પાલનપુર માટે ગૌરવની બાબત કહી શકાય એવા થ્રી લેગ એલિવેટેડ બ્રિજનું કાલે ઉદ્ઘાટન થઈ રહ્યું છે. ભારતમાં પ્રથમ ચેન્નઈમાં છે અને બીજા ક્રમે આપણા પાલનપુરમાં છે, જે થ્રી લેગ એલિવેટેડ બ્રિજ 89 કરોડના ખર્ચે જીપી ચૌધરી કન્સ્ટ્રક્શન કંપની દ્વારા બનાવવામાં આવ્યો છે અને અત્યારે કાલે માનનીય શંકરભાઈ ચૌધરીના હસ્તે ઉદ્ઘાટન થઈ રહ્યું છે. એટલે પાલનપુર બનાસકાંઠા વાસીઓ માટે આ ગૌરવની બાબત છે અને આ એક પાલનપુર વિકાસને હરણફાળ ભરી રહ્યું હોય એવું લાગી રહ્યું છે અને પાલનપુરની જનતા માટે આવા વિકાસના કાર્યો સતત થતા રહે એવી સરકાર જોડે અપેક્ષા રાખીએ છીએ. અને આ કાર્યમાં સહભાગી થનાર ધારાસભ્ય, સાંસદશ્રી અને તમામ પાલનપુરના નેતાઓ, અધિકારીઓનો અને જીટી કન્સ્ટ્રક્શન કંપનીનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ. નીતિન પટેલ.